નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
યાર્ડ ધાણાથી છલોછલ થયું. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1.5 લાખ ગુણી ધાણાની આવક, 20 કિલોના ભાવ રૂપિયા 1000થી 2176 બોલાયા. સાંસદના હસ્તે One Station One Product stall ખુલ્લો મુકાયો. હિંમતનગર રેલવે સ્ટેશન પર રેલવેના કામોના લોકાર્પણ અને શિલાન્યાસનો વર્ચ્યુઅલ કાર્યક્રમ યોજાયો. બોર્ડની પરીક્ષાનું બીજું પેપર. વલસાડ જિલ્લામાં એચએસસી સામાન્ય પ્રવાહમાં ભૂગોળની પરીક્ષામાં 5744 વિદ્યાર્થીઓ હાજર. મુસાફરોને રાહત. મહેસાણા એસટી ડિવિઝનમાં નવી 49 બસો ફાળવાઈ. 2 સ્લીપર કોચ, 2 ગુર્જરનગરી અને 45 ડિલક્સ એક્સપ્રેસ. મોડાસામાં જિલ્લા કોંગ્રેસે આતિશબાજી કરી વિજયોત્સવ મનાવ્યો. સાબરડેરીમાં માલપુર ઝોનમાં જંગી બહુમતીથી કોંગી સમર્થિત ઉમેદવાર જસુભાઈ પટેલની જીત.
સમાચારોની શરૂઆત કરીએ. ગુજરાતમાં લોકો છેલ્લા કેટલાક સમયથી સતત ડબલ ઋતુનો અનુભવ કરી રહ્યા છે. હજુ માર્ચ મહિનાના 10 દિવસો પસાર થયા છે અને રાજ્યમાં ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો થયો છે, તો રાજકોટમાં સૌથી વધુ ગરમી પડી રહી છે. રાજકોટમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી નોંધાયું છે, એટલે કે હજુ ઉનાળો શરૂ થયો નથી, પરંતુ ગરમી પડવા લાગી છે. સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ હતી, જેમાં 1.5 લાખ ગુણી ધાણાની આવક નોંધાઈ હતી. ધાણા ઉતારવામાં યાર્ડની જગ્યા ટૂંકી પડી હતી, જેથી હાલ પૂરતી ધાણાની આવક બંધ કરવામાં આવી છે. ધાણાની હરાજીમાં 20 કિલો ધાણાના ભાવ રૂપિયા 1000થી 2176 અને ધાણીનો ભાવ 1100થી 3250 સુધીના ખેડૂતોને મળ્યા હતા. ધાણાની પુષ્કળ આવકના કારણે શેડ બહાર વેપારીઓની દુકાન પાસે ધાણા ઉતારવાની ફરજ પડી હતી. આજે 12 માર્ચ 2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે હતા. અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આવેલા ઐતિહાસિક ગાંધી આશ્રમનું 1200 કરોડ રૂપિયાના ખર્ચે રીડેવલપમેન્ટ કરવાનું છે, ત્યારે પીએમ મોદી ગાંધી આશ્રમ પહોંચ્યા અને માસ્ટર પ્લાન નિહાળ્યો હતો. બાદમાં સાબરમતી ગાંધી આશ્રમ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના માસ્ટર પ્લાનનું રિમોટના માધ્યમથી લોન્ચિંગ કર્યું હતું.
બીજી તરફ નજર કરીએ તો હિંમતનગર રેલવે સ્ટેશન પર આજે દેશના વડાપ્રધાનના હસ્તે રેલવે વિભાગના થયેલા વિવિધ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ સમારોહનું વર્ચ્યુઅલ કાર્યક્રમ સાંસદની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં સાંસદના હસ્તે one station one product stall ખુલ્લો મુકાયો હતો. વર્ચ્યુઅલ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ હિંમતનગર રેલવે સ્ટેશન પર વન સ્ટેશન વન પ્રોડક્ટ સ્ટોલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દીપસિંહ રાઠોડના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચાલી રહેલી પરીક્ષાના બીજા દિવસે એસએસસીના વિદ્યાર્થીઓ માટે કોઈ પેપર રાખવામાં આવ્યું ન હતું, જ્યારે એચએસસી સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ભૂગોળની પરીક્ષા લેવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા હતા. ભૂગોળ વિષયમાં વલસાડ જિલ્લામાં નોંધાયેલા 5822 પૈકી 5744 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે 78 વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગેરહાજર રહ્યા હતા. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે પવિત્ર એકાદશી નિમિત્તે તારીખ 12/3/2024ના રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદાને હજારીગલ ગુલાબના ફૂલોનો દિવ્ય શણગાર કરી સવારે આરતી કરવામાં આવી હતી. ત્યારે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી દ્વારા કરવામાં આવી હતી, જેના દર્શનનો આરતીનો લાભ હજારો હરિભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી. રાજ્ય સરકાર દ્વારા કલોલ અને નડાબેટ ખાતેના નવી બસોના લોકાર્પણ અંતર્ગત મહેસાણા એસટી વિભાગને નવી નક્કોર કુલ 49 બસોની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં 2 સ્લીપર કોચ, 2 ગુર્જરનગરી અને 45 ડિલક્સ એક્સપ્રેસ બસોનો સમાવેશ થાય છે તેમ વિભાગીય નિયામકે જણાવ્યું હતું. તેમના જણાવ્યા પ્રમાણે પાટણ ડેપોથી પાટણ નાસિક નવી સ્લીપર કોચ બસ રૂટ શરૂ કરવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો હાલ લોકસભાની ચૂંટણીઓ નજીકમાં છે, ત્યારે સહકાર વિભાગમાં પણ સરકારે પ્રભુત્વ જમાવ્યું છે. ત્યારે આજે સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના પશુપાલકોની કામધેનુ ગણાતી સાબરડેરીના નિયામક મંડળની યોજાયેલ એકમાત્ર ઝોન માલપુર વિભાગની ચૂંટણીમાં કોંગ્રેસ સમર્થિત ઉમેદવારની જીત થતા મોડાસા ચાર રસ્તા ખાતે આતિશબાજી કરી વિજયોત્સવ મનાવ્યો હતો. બીજી તરફ નજર કરીએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત વિવિધ અભ્યાસ સમિતિઓની બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેમેસ્ટર 3 અને 4ના અભ્યાસક્રમે લગતી વિવિધ બાબતો અંગે સમિતિના સભ્યો દ્વારા ચર્ચા અને ચિંતન કરાયું હતું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત યુનિવર્સિટીની રસાયણશાસ્ત્ર વિષયની અભ્યાસ સમિતિની બેઠક મળી હતી.
જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં ઘઉં, ચણા અને ધાણાની 1.56 લાખ મણની આવક થવા પામી છે. અન્ય યાર્ડ કરતાં ભાવ વધુ મળતા હોવાથી તેમજ તુરંત જ હરાજી સાથે નાણાં મળી જતા હોવાથી આવક વધી રહી છે. આ અંગે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ જણાવ્યું હતું કે ઉઘડતી બજારે યાર્ડમાં જણસીની બમ્પર આવક નોંધાઈ હતી. આમાં ઘઉંની આવક 88,642 મણ અને ચણાની આવક 31,635.50 મણ અને ધાણાની આવક 36,250 મણની થઈ હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં ખેતીમાં કમાણી કરવી હોય તો ખેડૂતોએ ખેતી બદલવી પડે છે. ખેડૂતોએ રોકડા લણવા હશે તો બાગાયતી પાક તરફ વળવું પડશે. આ પાકો તમને સારી કમાણી કરાવી આપે છે. ગુજરાતમાં હાલમાં બાગાયતી પાકોની યોજના માટે આજથી પોર્ટલ ખુલી ગયું છે. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર છે. બાગાયતી વિભાગમાં સરકારે સબસિડીની યોજના માટેનું પોર્ટલ આજથી ઓપન થઈ ગયું છે. હજી કમોસમી વરસાદથી કળ વળી નથી ત્યાં નર્મદા નિગમે કેનાલમાં સિંચાઈનું પાણી ન આપવાનો નિર્ણય કર્યો છે. ઉનાળુ પાકની સિઝન માથા પર આવીને ઊભી રહી છે ત્યારે ખરાટાણે કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવાના નિર્ણયથી ગુજરાતના ખેડૂતો ટેન્શનમાં મુકાયા છે. આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાંથી નર્મદા કેનાલ પસાર થાય છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.